હરેક ઘરે ઈશ્વર નહોતો પહોંચી શકતો ને, એટલે માનું એને સર્જન કર્યું.
સર્જન કર્યું.
એ રડતો રડતો આવે ને હસતો હસતો જાય, આ અમે અમારી નજરે જોયેલું છે.
હા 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 હા, જોયેલું.
જય માતાજી, જય સોમનાથ.
જય.
હું સોમનાથથી આવું છું, સોમપરા બ્રાહ્મણ સમાજનો તીર્થ પુરોહિત છું અને છેલ્લા ચોવીસ વર્ષથી અહીંયા માતાજીનો હવન કરવા આવું છું. સોનલ બીજ હોય, ચૈત્રી આઠમ હોય કે અશ્વિન મહિનાની આઠમ હોય કે અખાત્રીજ હોય, માની અસીમ કૃપા છે, અહીંયા આવવા મળે છે.
અચ્છા. હા, વાહ ભાઈ વાહ. શું કહેશો સોનબાઈ માતાજી વિશે, શું કહેશો આપ?
સોનબાઈ માતા માટે તો આપણે બહુ ટૂંકા પડીએ.
<laughs>
આપણી પાસે શબ્દકોશમાં સોનબાઈ મા માટે કંઈ કહેવા માટે શબ્દો નથી.
જી.
મને સાઠ વર્ષ થયા અને મેં ચાર પાંચ વર્ષની ઉંમરે માના દર્શન કર્યા હતા.
વાહ.
આટલા વર્ષો જૂની વાત કરું એમ.
હા
અને એ બચપણમાં એવી લાલચ હતી કે માં ખાટી પીપર આપે, પણ એ ખાટી પીપરની અંદર તો છે ને આખું હમાઈ જતું, એવી માં સોનલ હતા.
હા <laughs>
એટલે સોનલમાં માટે બોલવા માટે આપણે બહુ ટૂંકા પડીએ, પણ એટલું કહીએ, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ત્રિગુણાત્મિકા મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી આઈ સોનમાની અસીમ કૃપા છે. આ માનવ મેરામણ તમે જોઈ રહ્યા છો.
હા.
આજનો દિવસ શતાબ્દી મહોત્સવને દિવસે લગભગ બાર પંદર લાખ પબ્લિક હતી અને એવરેજ સોનલ બીજને દિવસે બે પાંચ લાખ પબ્લિક અહીંયા હોય છે.
જી જી.
એટલે આ અહીંયા પબ્લિકને લાવે છે ને, એ પબ્લિક આવતી નથી, માનું આકર્ષણ લઈ આવે છે.
હા, તત્વ ખેંચે.
દૈવી તત્વ છે ને, આ ભારત ભૂમિ છે ને દેવોની ભૂમિ છે.
જી.
અને આપણે એમ કહીએ ને કે જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
હા
એટલે આ દેવો અને દેવીની ભૂમિ છે. એટલે આના માટે આપણે કંઈ બોલવું, આના પરચાઓ પણ ક્યાંય કહેવા આપણે બહુ ટૂંકા પડીએ.
હા.
શબ્દકોશમાં શબ્દો નથી, પણ તમારી શ્રદ્ધા અને તમારો વિશ્વાસ છે તો અહીંયા રડતો રડતો આવે ને હસતો હસતો જાય.
જી. હા
આ અમે અમારી નજરે જોયેલું છે.
હા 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 હા, જોયેલું છે. હા,
આ ઘણા બધા માઈ ભક્તો છે, આ બધાએ જોયેલું છે કે માણસ રડતો રડતો આવે, દુખડા લઈને આવે, અને માં એવી છે જગદંબા જગત જોગણી કે એ જગતભરના દુઃખ પોતે લઈ લઈને બધાને સુખી કરી દે.
સો ટકા. હા, વાહ વાહ.
આ ટૂંકી વ્યાખ્યા સોનલમાની કહેવાય. સોનલમાં, બનુમાં, કંચનમાં, એટલે આ બધા માટે છે ને દૈવી તત્વની એનાલિસિસ ના હોય, આપણી ભાષામાં એનાલિસિસ કહેવાય.
<laughs>
આપ એનાલિસિસ કરો ને બધું કે, અને આના કોઈ પારખા ન હોય.
જી જી જી. પારકા નો હોય. હા
હું હાલો કે દીવો ચાલે છે તો તમારે કેવું પડે કે દીવો ચાલે, તમારે પરીક્ષા કરવી હોય તો આંગળી નાખવી પડે, અને આંગળી નાખો તો શું થાય?
હા <laughs> હાથ દાજી જવાય.
એટલે આનાથી વિશેષ આ દેવી શક્તિ માટે કેવું બહુ આપણે માટે ઓછું કહેવાય, પણ માને એટલી પ્રાર્થના કરું કે અહીંયા જે કોઈ પણ આવે છે, રડતો રડતો આવે છે તમારો ભક્ત, એ બધાને માં સુખી કરે, સુખી કરે જ છે.
હા,
તમારી શ્રદ્ધામાં ક્યાંય ઉણપ હોય ને તો ખામી આવે, બાકી ક્યાંય કોઈ દી ખામી મને તો નથી દેખાતી.
આવે આવે નહીં. હા,
ચોવીસ વર્ષથી તો હું આવું છું, એના પેલા મારા બાપા, એના પેલા મોરા મોટા બાપા, અમે આ ત્રીજી પેઢી આવીએ, એટલે અમને કોઈ દી કાંઈ ઘટ્યું નથી કે નથી આ માય ભક્તોને ઘટ્યું.
વાહ ભાઈ વાહ, ઘટ્યું નથી. હા,
એટલે આપણે બધા ટૂંકા પડીએ, પણ એટલું ચોક્કસ કહીશ, માં માં હરેક ઘરે ઈશ્વર નહોતો પહોંચી શકતો ને, એટલે માનું એને સર્જન કર્યું.
ટૂંકા પડ્યા. સર્જન કર્યું છે.
એટલે દરેક ઘરમાં માં છે ને, પછી આ સોનબાઈ માં, એને આઈ માં, એને તમે કયા શબ્દે બોલાવો, કયા સ્વરૂપે બોલાવો, એ બધી જ જગ્યાએ તમારી સામે હાજર થઈ જાય.
આઈમાં હાજર હાજર.
અદ્ભુત છે. એટલે એના માટે વ્યાખ્યા કરવી, ક્ષમા કરજો કે હું આપનો કદાચ ઉત્તર સંતોષકારક ઉત્તર ના આપી શક્યો, પણ એટલું કહું કે સોનબાઈ માને આ થાન માટે બોલવું છે ને એ આપણું કામ નથી.
ના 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 ના, પણ બહુ સરસ કામ નથી. હા
આ બધા તો હું છે ખાનદાની ગઢવીન ચારણ લોકો જે લોક સાહિત્યમાં પીરસે ને આનું, એ સાચું સાહિત્ય કહેવાય.
હા હા
બાકી અમે અહીંયા પણ શાસ્ત્ર લઈને આવીએ છીએ અમે, પણ શાસ્ત્રના પુસ્તક ખોલતા નથી. આઈની અધિષ્ઠાત્રી માં કહે ને કે હે ગો રામ કરી નાખો, એટલે આમ કરી નાખવાનું, કારણ કે એ સાક્ષાત જગત જોગણી છે.
હા હા,
એટલે આને અમે પ્રાથમિકતા આપીએ છીએ.
વાહ વાહ,
એટલે મત્સ્યમઃ પાતકી નાસ્તિ પાપકની ત્વત્સમાન એવમ જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યમ તથા કુરુ.
હા
આ છે દેવ્યાપરાધ ક્ષમાપન સ્તોત્રનો ભાગ છે. એટલે માં જેવા પણ છીએ તારા સોરું છીએ, અમને હાંચવી લેજે, બરોબર ને?
હા, એટલે જ કહેવાનું છે ને કે માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, હવ કોઈ નમાવે શીશ, આ તો અંબા આગળ હાલ્યા. એટલે ઈ મા તત્વની વાત છે. મારે એક પ્રશ્ન પૂછવો છે આપને, બનુમા સાથે આપ ખાસો ટાઈમ રહ્યા હશો?
બોલો ને. બનુમાના તો ખોળામાં અમે અહીં આવીને ધબ્બો ખાય પછી જ અમને મેળ પડે. આમાં લોગોન પછી જ થાય. અહીં આવીને કામ શરૂ કરીએ ને એટલે બનુમાં એમ કહે કે આવી ગયો.
હા હા,
હા, એટલે અહીંયા આવીને પેલા હાજરી માં આગળ પુરાવીએ અમે.
વાહ,
બનુમાં આગળ ઘણા વર્ષો સુધી અમે અહીંયા રહ્યા છે. અહીંયા એક નાની એવી કોટડી હતી, કોટડીની સામે અવળું એવું થંદિલ હતું અને એમાં થતો તો આઠ દસ ફૂટનો અગ્નિ.
અચ્છા,
એ જમાનાની અમને ખબર છે, બરોબર છે ને? એ જમાનામાં પણ માની એટલી અસીમ કૃપા.
વાહ,
એટલે હવે એની કૃપા વિશે બોલવું આપણે ટૂંકા પડીએ, પણ એટલું કહીશ, અહીં છે, હારે જ છે.
હા, હાજર હાજર,
હવે તો જ્યાં જાય અહીંયા સોમનાથ બાપુ ને સોનલમાન દ્વારકાધીશ ને આ બધા સૌરાષ્ટ્રવાળાની હારે જ હોય, કારણ કે એ આખા અમે બધી એની સેના અને એ અમારા સેનાપતિ.
હા <laughs>
એટલે એની અસીમ કૃપા છે. અહીંયા આવનાર ભક્તોના મનોરથ પૂરા થાય છે, બધા જ મનોરથ પૂરા થાય છે.
હા,
અબાલ વૃદ્ધ આવીને અહીંયા માથું ટેકવે અને માં એની ઉપર કૃપા કરી દે છે.
વાહ વાહ,
માં કોઈ દી પૂછતી નથી કે તું હું છે ને કોણ છે ને કેવો છે, એ ખાલી કૃપા જ વરસાવે છે બસ.
કોણ? હા, કૃપા વરસાવે.
અને એની કૃપા વરસતી રહે એવી પ્રાર્થના કરીએ જગદંબાના ચરણમાં.
વાહ વાહ,
જય માતાજી, જય.
જય માતાજી, જય સોમનાથ.